Vadilo Ne Vandan YouTube channel પર આપનું સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. ભલે અચે કચ્છ ગુજરાત. પાંજી કેમ્પ દેશલપર ફાટક. ખ્યો ને ખરાયો. હાજીપીર જતા પદયાત્રીઓને ભોજન, ચા પાણી, મેડિકલ સુવિધા સાથે રાત્રિ આરામ જેવી સેવાકાર્ય માટે હાજીપીર ફાટક પર છેલ્લા 41 વર્ષથી લહેરચંદ દેઢિયા, લહેરી કાકા દ્વારા સેવા કેમ્પનું આયોજન કરાય છે, જેઓ સાથેની ખાસ મુલાકાત Vadilo Ne Vandan યુટ્યુબ ચેનલ સાથે. અહેવાલ and editing by Jagdish Dave, Deshalpar, Guntali, Kutch.
જય સિયારામ મિત્રો, આજે આપણે હાજીપીર ફાટક મધ્યે જેઓ 41 વર્ષથી પગયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરતા આવ્યા છે. એમનું નામ છે લહેરીભાઈ ને આ વિસ્તારમાં એમને લહેરી કાકા તરીકે ઓળખે છે. મિત્રો, ખાસ એ વસ્તુ છે કે અત્યારે આપણે આગળ એમની સાથે મુલાકાત કરીને વાતો કરશું, પણ એમની અત્યારે તબિયત પણ નાજુક છે, તેમ છતાં પણ સેવા કાર્ય કરી રહ્યા છે. તો એમની આજે મુલાકાત લઈએ ને એમના અનુભવો જાણીએ. હા.
મારું નામ છે લહેરચંદ મુલજી દેઢિયા, બધા ઓળખે લહેરી કાકાથી. અહીંયા 41-42 વર્ષથી સેવા કરું છું સરખી, એક હાથ એક તારી. 2 વર્ષ કોરોનાના મૂકીને ત્યારે મેળો જ નતો થયો.
ને આ તમારું મૂળ ગામ?
મૂળ ગામ મારું સરળ, હાલે માંડવી.
ને આપણે આ સેવા કાર્ય કેમ્પ કેટલા વર્ષથી કર્યો છો?
41-42 વર્ષ થયા, બાકી યાદ નથી.
ને કેટલા દિવસ હોય છે કેમ્પ?
5 દિવસ સરખી.
બરોબર. ને કેમ્પની અંદર કઈ જાતની સેવાઓ આપવામાં આવે છે તમારા દ્વારા?
એક તો મેડિકલ, પછી ખાવા પીવાનું ટોટલ, જેટલું ખાય એટલું, ખારી ભાત, બુંદી, નમતાર, એ પ્રમાણે બધું.
બરોબર. ને તમારો આ 41 વર્ષથી મેળા બાબતનો અનુભવ શું છે એ થોડોક અમને શેર કરજો અમારી સાથે.
એટલે એમાં એવું છે અનુભવમાં, હું આગળનું કઈ જાતિ જ ન કરું, ત્યાં ખવડાવું. બાકી 12 મહિનામાં 12 વખત હાજીપીરે જાઉં.
બરોબર.
બાકી ત્યાં વિશે કઈ જાતની ઉપાધિ જ ન કરું. અહીંયા ખવડાવવાનું મારું કામ, મને હાજીપીર દાદા અહીંયાનું કામ સોંપ્યું છે, એ હું કામ કરું છું.
ને આપણા અહીં કેમ્પની અંદર સ્ટાફમાં કેટલા જણા છે ને?
10 લેડીઝ.
બરોબર.
ને 12 થી 15 જણ છોકરાઓ.
સારું, આભાર, ધન્યવાદ વડીલ શ્રી લહેરી કાકા.
ભલે.
6, 7, 7 દી, 6 દી રહી જાય, 6 દી.
ને કેટલા વર્ષથી કેમ્પની અંદર સેવા આપો છો?
10 વર્ષ થયા. લહેરીભાઈનો ઓલે કેમ્પ છે શાળાવાળા, એના ભેગો છું. એનો સ્ટાફ બહુ સારો છે ને અમે અહીંયા આવીએ છીએ, અમને બહુ આનંદ મળે છે અહીંયા. એટલે હવે ભાઈચારો બધે હાલે છે ને અમને એમ જ લાગે કે આપણું ઘર જ છે, આ પરિવાર જ છે. અમને બધાની સેવા કરવાનો મોકો મળે છે અને હાજીપીર દાદા અમને સાથ સહકાર રાખે છે. એ અમારી આજીવન અમે હશું જ્યાં સુધી અમારા દાદાની સેવા કરશું. અમને હાજીપીરનો હાથ છે, બધાને હાજીપીરનો હાથ રહેવાનો છે. આ અમારા સતારભાઈ એ અમારા ભેગા જોડાણા છે. એ 40 વર્ષ એ લોકો એના ભેગા ચાલે છે. એ પૂરેપૂરી એની સેવા દે છે.